નમસ્કાર મિત્રો મિત્રો દિવાળી બે હજાર પચીસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ફટાકડા ફોડવા અંગેની નવી સૂચનાઓ જારી કરી છે. વાયુ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવાના ઉદ્દેશ સાથે સરકારે સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું કડક પાલન કરવાનો નિર્ણય લીધો છે. આ નિયમો અનુસાર દિવાળીની રાત્રે માત્ર બે કલાક, એટલે કે રાત્રે આઠથી દસ સુધી જ ફટાકડા ફોડવાની મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાહેબ, તમારા કારણે જ યુદ્ધ રોકાયું છે. શાહબાઝ શરીફ દ્વારા ખુશામત સાંભળીને ટ્રમ્પ ગદગદ થઈ ગયા, મોદીને ગણાવ્યો છે ફેવરેટ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો E P F O rules, Employees Provident Fund Organisation એટલે કે ઈપીએફઓના નિયમોમાં મોટા ફેરબદલ કરવામાં આવ્યા છે. ઈપીએફઓ બોર્ડે તેના સાત કરોડથી વધુ શેરધારકો માટે ઉદાર આંશિક ઉપાડ યોજનાને મંજૂરી આપી છે, જેનાથી હવે પીએફ ધારકો પોતાના ખાતામાંથી સો ટકા સુધીની રકમ ઉપાડી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢના પવિત્ર ગિરનાર પર્વત પર આવેલા ગોરખનાથ શિખર પરના મંદિરમાં તોડફોડ અને મૂર્તિ ખંડિત મામલે સાધુ સંતો અને ભાવિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગોરખનાથ મંદિરના મહંત યોગી સોમનાથજી ગુરુરાજનાથજીએ ચાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. સમગ્ર ઘટના મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર થાન શહેરમાં વૃદ્ધ વેપારી કાકા અને ભત્રીજાના ઘરમાં ઘૂસીને હુમલો તેમજ ફાયરિંગનો બનાવ બન્યો હતો, જે મામલે થાન પોલીસ મથકે સામસામે નવ શખ્સો સામે ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટડીમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય અને છાત્રાલયના બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે, જે દરમિયાન તંત્રની બેદરકારીને કારણે દિવાલનો એક ભાગ ધરાશાયી થઈ ગયો. જો કે કોઈ અનિચ્છનીય બનાવ ન બનતા દુર્ઘટના ટળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર શહેરમાં દિવાળી પર્વ પૂર્વે છેલ્લા કેટલાક દિવસથી પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે, તેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહીપરી એજમાંથી પાણી ઓછું મળતા અને વીજ કાપને કારણે પાણીની સમસ્યા જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપડવંજમાં એટલે કે ખેડા જિલ્લાના નવા જાહેર થયેલા ફાગવેલ તાલુકાનો વિવાદ હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. ફાગવેલ તાલુકો જાહેર કરવા સાથે મુખ્ય મથક કાપડી વાવની જાહેરાતનો વિરોધ થયો છે. બાદમાં ફાગવેલને મુખ્ય મથક બનાવવાની જાહેરાત કરાઈ હતી, ત્યારે હવે કપડવંજ તાલુકાના ચોવીસ ગ્રામ પંચાયતોએ તેનો વિરોધ કરીને હાઈકોર્ટમાં રીટ કરી છે અને અગાઉના કાપડી વાવને જ વડુ મથક રાખવા માટે માગણી પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડિયાદમાં દોઢ વર્ષ પહેલાં જન્મદિવસ નિમિત્તે મોબાઈલ ગિફ્ટ આપવાની લાલચ આપીને સગા બાપે સગીરાની આબરૂ લેવાનો પ્રયાસ કર્યો. આ કેસમાં આરોપીને નડિયાદ કોર્ટે પાંચ વર્ષની કેદની સજા ફટકારી છે. કોર્ટે આરોપીને સત્તર હજાર રૂપિયાનો દંડ પણ કર્યો છે અને ભોગ બનનાર કિશોરીને ગુજરાત સરકારના નોટિફિકેશન મુજબ એક લાખ રૂપિયા વળતર ચૂકવવાનો પણ આદેશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં દિવાળીનો પર્વ દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાય તે માટે ભાવનગર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મિલકત અને શરીર સંબંધિત ગુનાઓ અટકાવવા માટે કુલ સોળ ટીમો તૈયાર કરવામાં આવી છે. ઉપરાંત સેન્સિટિવ વિસ્તારોમાં બાઇકર્સ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાલાસિનોરની વાત. રાજ્યમાં સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે બાલાસિનોરમાં એમજીવીસીએલની ટીમમાં અને પોલીસ રક્ષણ સાથે બ્રહ્માણી સોસાયટી અને ખોડિયાર નગરમાં સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચી જતા સ્થાનિકોએ એકત્ર થઈને હોબાળો મચાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદના વાસદ તારાપુર હાઈવે માર્ગ ઉપર આવેલા બોરસદ તાલુકાના બોચાસણ નજીકના ઓવરબ્રિજ ઉપર બે આઈસર ટેમ્પા અને ટ્રેલર વચ્ચે સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં ટ્રેલરના ક્લીનરનું મોત થયું છે. આ બનાવ અંગે બોરસદ ગ્રામ્ય પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર વઢવાણ એંસી ફૂટ રોડ પર આવેલા ત્રણથી ચાર સોસાયટીઓમાં આઠ દિવસથી પીવાનું પાણી નહીં મળતા સ્થાનિક મહિલાઓ અને રહીશો રવિવારે રાત્રે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના આગ્રામાં વિશ્વ પ્રસિદ્ધ તાજમહેલના દક્ષિણ બાજુના દરવાજા ઉપર અચાનક ધુમાડો ફેલાવાથી અફરાતફરીનો માહોલ સર્જાયો. તાજમહેલના દક્ષિણ બાજુના ગેટ વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગના તણખા ઉડ્યા. જોત જોતામાં તો ચારે બાજુએથી ધુમાડો ફેલાઈ ગયો. જોકે તે સમયે સ્થળ ઉપર હાજર કર્મચારીઓએ તરત જ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના અધિકારીઓ અને ટોરેન્ટ પાવરને જાણ કરી હતી. પાવર સપ્લાય બંધ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેક્સિકો સિટીની. મેક્સિકોમાં અતિભારે વરસાદથી પૂરનો પ્રકોપ સર્જાયો છે. આ પૂર પ્રકોપમાં સાડા ત્રણ લાખથી વધુ લોકો અસરગ્રસ્ત બન્યા છે. મૃત્યુ આંક વધીને ચોસઠ થયો છે અને હજુ પાસઠ લોકોની ભાળ મળી નથી. અનેક સ્થળોએ ભૂસ્ખલનની ઘટનાઓ પણ બની છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.